આજે આપણે બનાવવાના છીએ ડ્રાયફ્રૂટ બનાના મિલ્કશેક. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. આપણે કાજુ બદામ લીધેલા છે, હવે એમાં પિસ્તા લીધેલા છે. હવે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું એને. થોડી એવી ખાંડ નાખીશું. હવે આપણે મિક્સરમાં એકદમ પીસી લીધેલું છે. ત્રણ નંગ જેટલા મેં કેળા લીધેલા છે, ખજૂર લીધેલો છે, 1.5 ગ્લાસ જેટલું દૂધ નાખીશું આપણે. તો સરસ રીતે મિક્સરમાં પીસી લેશું એને. આપણો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વ કરીશું. ઉપરથી આપણે ખજૂરની બી બીજી મૂકીશું. આપણો ડ્રાયફ્રૂટ બનાના મિલ્કશેક તૈયાર છે.